પ્રવીણભાઈ, ઓ પ્રવીણભાઈ,
હા, બોલો બકાભાઈ.
મને મસાલો આપો ને.
કયો મસાલો?
ઓલો એબી મસાલો, એબી એબી.
લો એવી મસાલો.
આ મારા એબી મસાલા પૈસા ખાતામાં લો, ખાતામાં.
હા હા, લખું છું.
અલ્યા, જોઈને ચાલે.
લખા, તને દેખાતું નથી શું? આ કચરા પેટી મૂકી છે તેમાં થૂક તું.
તું તારું કામ કરતો એ કામ.
હું મારું કામ જ કરવા આવ્યો છું. પલાભાઈ, ઓ પલાભાઈ,
હા, બોલો બોલો બકાભાઈ.
મને એક મસ્ત મજાનું ચૂનાવાળું પાન આલો ને.
કયું પાન? 5 વાળો, 10 વાળો કે 20 વાળો?
એ 5-10 ની વાત નહીં, 30 વાળું આલો.
હા, લો આ તમારું પાન.
એ પૈસા મારા ખાતામાં લખી લેજો.
હા હા, લખું છું.
અરે ઓ ભલાભાઈ,
હા, બોલો છગનભાઈ.
મને એક સિગરેટ આપો ને.
એટલે કઈ સિગરેટ?
ક્રશ આપજો.
10 કઈ? 10 વાળી, 20 વાળી, 30 વાળી?
આપણે 10-20ની વાત છોડો, 30 વાળી આપી દો.
30 વાળી. હા, લો.
લાવો, લો તમારા પૈસા.
લાવો.
અલ્યા, મારી પાસે તો લાઇટર નથી, તું પેલા ઓલા માણસને પૂછી જો ને.
હા, પૂછી જો. અરે ભાઈ, લાઇટર આપને.
હા હા, જોવું પડશે મારે લાઇટર.
હા, જોઈ લે જઈ.
હાલો લાઇટર.
હા, લાવ.
અલ્યા મંગા, મને લાગતો નથી
લે ઈપા.
આવો આવો, શું થયું છે ભાઈ?
અરે ડોક્ટર સાહેબ, મને નકોરામાં બહુ દુખે છે.
તું તારું પેલા મોડા કેટલો મસાલો ખાય છે? કેટલા મસાલા ખાય છે તું?
14-15 મસાલા ખાઈ જાઉં છું.
અને આ તને ભાન છે એટલા બધા મસાલા ખવાય? મોઢાનું કેન્સર થશે તને. નાખજો બે વાગડી તારા મોઢામાં. પ્યાલી મારીશ. મસાલા ખાવાના ઓછા કરાય, બે વાગડીની છે. અત્યારે તને દવા લખી આલું છું, મસાલા ઓછા કરજે, બરાબર? તો મસાલા ખાવાનો
આ ગોળીઓ રાતે ખાવાની, દાડે ખાવાની?
ત્રણ ટાઈમ લેજો, જમ્યા પછી. હા, જમ્યા પછી લેવાની, બપોરે જમ્યા પછી, સાંજે જમ્યા પછી, બરાબર? ફરી મસાલો ખાતો જોવું ના.
ના ના, નહીં ખાવ, નહીં.
હા, બોલો. કીર્તન કીર્તન આવે.
અલ્યા કાળિયા, ઉભો થા.
કે બંગા તું લે.
હા, હું બંકો.
કઈ આડે લે?
અલે આ તને ખબર નહીં,
ના, કઈ જાય?
દારૂ પીવા તારે આવું હે?
લે, આ પણ મારો તો એક કિડની ખરાબ છે.
એટલે આ પેલું તને ખબર નહીં?
કયું?
એક શાયરી કહું ઉપર તને.
હા, બોલ ને.
रुक, तुझे पता कि भगवान को मालूम था इंसान कुछ करे ना करे पर सारा पिएगा जरूर।
क्या?
इसीलिए भगवान ने हमको एक दिमाग, एक अच्छा थोबड़ा और एक दिल दिया और दो दो किडनी दी, एक इस तरफ
और एक इस तरफ।
इसलिए पता चला तुझे, एक खराब हुई तो
दूसरी से काम चलेगा ना।
हाँ तो चल।
तो चल, मैं भी एक से मैनेज कर लूंगा।
हाँ।
बड़े दिनों के बाद मिले हैं।
ચાલ ચાલ બંગા, આજે તને પીવડાવું.
પણ આપણે જઈશું કોણ થઈ?
આપણે પેલા બહુલાન થઈ.
એટલે અહીંયા પાલાન પાસે તો અડધા પૈસા બાકી છે હજુ.
એટલે ચાલશે, ચાલ ને, આજે હાલ દેશે ગયો.
અને નહીં હાલે તો?
હું મેનેજ કરું ને.
હા, હેડ તો.
અરે હા, વાહ બંકા, બોલ.
હા બોલ બબલા.
બોલો, શું લે?
દારૂ દારૂ.
દારૂ પણ તારા પૈસા બાકી છે 2 મહિનાના.
કેટલા?
કેટલા તો 5000.
બોલે તું. હા, બોલે બોલે.
હા.
ક્યાં આવું તમે?
પણ તું મને દારૂ આપી દે ગમે તે.
અલા પણ હું ચેનનું શું કરું?
એ તું કાલે લઈ જઈશ, પણ તું અત્યારે મને દારૂ આપી દે.
કાલે ફાઇનલ, પછી વેચાઈ જશે.
હા, તું કાલે દારૂ આપી દેજો.
હા હા, કાલે મળી જશે પૈસા.
કાલે ના મળે તો આ દોરો વેચાઈ જશે.
હા હા, જા જા.
કાલે મળી જશે.
હા, હારું હાડો. પ્રવીણભાઈ, કયું તમારે દારૂ કયું લેવાનું છે?
ઇંગ્લિશ.
ઇંગ્લિશ?
હા.
દેશી નથી પીવું?
અલ્યા પૌલા, આ બંકો.
આ બંકો.
આ દેશી દારૂ પીતો હશે લ્યા.
એવું?
ઇંગ્લિશ પીવે, ઇંગ્લિશ.
હા, ચાલ પાડ હવે.
હા તો આપું રૂપ. ચાલો પ્રવીણભાઈ, ઇંગ્લિશ દારૂ આપો.
હા, પૈસા નાખી દેજે તું. અને પાલો કોણ છે?
પ્યાલો આપવો પડશે.
ના ના, પાલો જોવે.
હા તો લો.
એક જ જોવે. ચાલો માર પાછળ.
હા બોલ લે. એક વાત કહું, આપણે ગેંગ બનાવે જેવી નહીં લાગતી લ્યા.
અલ્યા, આપણે
જ્ઞાન જેવો છે આ બંકાવાળા.
સાચી વાત છે. હા, ચાલ ચાલ, તું નીકળ હવે.
આ કાલે પીશું ને?
હા, હું આપી દઈશ કાલે ટાઈમે આપી દે.
હા હા.
હા, નીકળ. તું મને બધું કે
આ તો લા મંગો છે, મંગો.
શું થયું આને?
કશું નહીં સર, પેટમાં બહુ દુખે.
શું પીધું આ? શું આ ગંધાય છે?
દૂધ પીધું મેં.
દૂધ આવું ગંધાય?
અરે આ ફાટેલું દૂધ હતું સાહેબ.
દારૂ પીધો, દારૂ.
ફાટેલું દૂધ પીધું, આવું ગંધાય?
હા,
શું પીધું ને? દારૂ પીધો ને?
હા, દારૂ પીધો, દારૂ હો.
सर पिएगा नहीं तो जिएगा कैसे?
ज्यादा पिएगा तो जिएगा कैसे साला तू?
मैं जी लूंगा।
आज के बाद शराब ज्यादा नहीं पिएगा।
हाँ हाँ, बस मुझे दवा दीजिए, पेट में बहुत दुख रहा है।
दवाई दे देता हूँ नहीं।
हाँ, जल्दी दे दो। हाँ हाँ
दवाई।
हाँ
तीन टाइम ले लेना।
हाँ हाँ।
લા બંકા, તને શું થયું લા? એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, બંકો તો પડી ગયો.
શું થયું એને? લે, આ નાખી દીધું ને નશો કરવાનું આને. નશાના કારણે શરીરના બધા અંગો સમાપ્ત થઈ ગયા. હવે આ કેસ પૂરો.
અલા બંકા, તને શું થયું? મેં કીધું તું ને દારૂ ઓછો પી. તે દારૂ ઓછો પીધો તો આ અમારી સાથે હોત હો.
અલા બંકા, શું થયું તને? અલા બંકા, અલા બંકા, ઉઠ! અલા બંકા, ઉઠ!
અલે બંકા,
આ લઈને બાપુ અલા જતા રહ્યા. આ ગોંડી ઉગટ. અલા હાય બાપુ, આ લઈને બાપુ જતા રહ્યા. હાય ઉગટ.
અહીંયા ઉપસ્થિત માનનીય મહેમાનો શ્રીઓ, જોયું તમે આ નશાનું કારણ કે શું હાલત થાય છે આ નશા કરનારાની? મને એમ કહો કે 10 લાખની ગાડી હોય, એના અંદર તમે કેરોસીન નાખતા કોઈને જોયા છે? જોયા છે કોઈને? નહીં જોયા હોય, બરાબર? એનું કારણ શું કે ગાડીનું એન્જિન ખરાબ થઈ જાય, બરાબર? તમને ગાડીની આટલી ચિંતા છે કે કેરોસીન નાખવાથી એન્જિન ખરાબ થઈ જાય, તો વિચારો કે માનવ શરીરના અંગો જે કરોડો છે તેમાં તમે ગુટખા, દારૂ, મસાલા એવું ખાઈને થતું નુકસાન જુઓ જ છો તમે, બરાબર? इसलिए शराब और नशा छोड़ो और जिंदगी को मत करो खराब। અસ્તુ.